નાળિયેર ફોડવાની નવી પદ્ધતિ અપનાવી આવડે જગદીશભાઈને તો ખવાડી ખુદ.
દેશી આપણે હાવ દેશી. તો આપણે વિવાને જ આપી દઈએ નાળિયેરનું પાણી પીવા.
ના ના, સાપ કાટ કરીએ.
એવું કરવું,
આ ઉર્વિશા અને કાવ્યાબેન ક્યાં ના વાટે હતા?
એવું છે.
તો તમે વિવાન આપી ગયો. મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે છે નોકરીએથી આવ્યો અને ખૂબ જ તડકો હતો એટલે ઘરે આરામ કર્યો અને અત્યારે વાગી ગયા છે 6. તો હવે એવું થયું છે કે વાડીની અંદર, અમારી વાડીની અંદર આટો મારવા જવો છે. તો બધા ભરું છે આજે આવ્યા નથી એવું લાગે છે, કારણ કે અમે દરરોજ છે સાંજના સમયે વીડિયો ઉતારતા હોય, પણ આજે આવ્યા નથી એવું લાગી રહ્યું છે. તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો હવે વાડીમાં જવું છે આટો મારવા. તો આ મિત્રો મારી વાડી જે છે એ છે અને અહીં હું ઊભો થો. તો ચાલો મિત્રો જઈએ. આ ચીકુડી છે, તો ચીકુડી પાસે હું આજે વીડિયો ઉતારવાની શરૂઆત કરી. તો ચાલો મિત્રો વાડીમાં જઈએ અને જોઈએ. તો મિત્રો ત્યાંથી હું આગળ આવ્યો તો અહીંયા ભરતભાઈ છે મેળે બેઠા હતા. જો એ મેળે છે એ કંઈક કરે છે. શું કરાયેલા?
વિડીયો એડિટિંગ કરું છું.
હે, વિડીયો એડિટિંગ કરે?
હા, આપણી ચેનલમાં મૂકવા માટે વિડીયો એડિટ કરું છું.
એવું છે. તો ભરતભાઈ છે એવું છે, વિડીયો એડિટિંગ કરે.
હા
સરસ મજા. બતાવ તો કયો વિડીયો છે?
હા, તમને મિત્રો જોવાની ખૂબ જ મજા આવશે.
એવું છે.
આ વિડીયો YouTube channel ઉપર આપણી આવશે ને ત્યારે તો તમે આપણી YouTube channel subscribe કરી ગયો એટલે તમને આવા વિડીયો જોવાની ખૂબ જ મજા આવી.
હા, વાહ. તો તું અહીંયા દરરોજ વિડીયો એડિટિંગ કરે એમ ને?
હા, મેળે એડિટ કરવાની ખૂબ મજા આવે.
હા હા
પવન એ સારો હોય અને તડકો પણ લાગે નહીં.
હા હા, વાહ સરસ. તો આ પુસ્તકોને એવું છે. તો ભરતભાઈ છે અહીં એડિટિંગ એ કરતા હોય અને વાંચતા હોય એવું લાગી રહ્યું છે. ચાલો મિત્રો, તો વાડીની અંદર આગળ જઈએ આપણે. તો આ મિત્રો છે એ માલ માટે જે ગાય ભેંસને હોય ને એના માટે ઘાસ વાવેલું છે. તો હાલો મિત્રો આગળ વિડીયોની અંદર બન્યા રહેજો, આપણે જઈએ વાડીમાં. તો મિત્રો આ ઘાસ છે ખૂબ જ મોટું થઈ ગયું છે અને અત્યારે વાંસ વાઢવા માટેનું અત્યારે શરૂઆત થઈ છે. વાઢતા હોઈએ છીએ દરરોજ થોડું થોડું નીરતા હોય માલને. જો મિત્રો અહીંથી વાઢી જ નાખેલું છે આ પ્રકારનું. તમે બે શું કરો અહીંયા? એવું છે, નાળિયેર ફોડો. તો મિત્રો હું આગળ આવતો હતો, નાળિયેર જોયું આપણે, અને અહીંયા આવ્યો તો આ બંને બહેનો છે નાળિયેર પાડીને બેઠી છે, પણ ફૂટતું નહીં એવું લાગે છે. એવું છે ને? હા, ફૂટતું નહીં. વાહડાથી પાડ્યું પડી ગયેલું હતું? પડી ગયું, વાહડાથી પાડ્યું. તો મિત્રો આ જો અહીંયા આ નાળિયેરથી લગભગ આ નીચી નાળિયેર છે એનાથી પાડ્યું છે એવું લાગી રહ્યું છે ઉરુષાબેન અને કાવ્યાબેને. તો હાલો આપણે નાળિયેરને કવાડીને એવું લઈ ગયો, આપણે આગળ જઈએ. હાલો, તો કે આપણો મેળો છે ને ત્યાં. તો મિત્રો હવે આપણે આગળ જઈ રહ્યા છીએ વાડીની અંદર. જો એ લે, અહીંયા તો આ બે મિત્રો બેઠા હોય એવું લાગે છે. શું કરો એલા તમે? હા હા, મારે આજ મેળે બેહવાનો તો તમે આવી ગયા બે. એવું છે.
તમારો વારો નહીં આવે.
હા હા, આજ કે વિડીયો શૂટિંગનો વિષય નથી, ચેલેન્જ વિડીયોનો?
ના ના, એવું આજે કઈ નથી કરવું.
આપણે ઝાર ઉપર જ ફોકસ કરવાનું.
ઝાડ ઉપર જ ફોકસ છે. આ બંને બેનો હું વચ્ચે આવતો ને તો નાળિયેર લઈને બેઠ્યો. નાળિયેર તો ફૂટે નહીં, પડી ગયું છે કે પાડેલું છે. હવે કે ઉર્વિશાબેન એવું કહે છે કે પાડ્યું, પણ મને એમ લાગે છે પડી ગયું છે. મિત્રો જો આ ઝાડ છે ને આ બંને છે અહીં મેળા માથે બેઠા છે. ખૂબ જ સુંદર અને કુદરતી સૌંદર્ય જે જોવા મળે ને એવું દ્રશ્ય જુઓ. અહીંયા છે હું ક્યારેક ફ્રી હોય ને તો બેહવા આવતા હોય અને બધા ભાઈઓ છે ભેગા થતા હોય ને બેસતા હોય. તો આજે છે એ મારી પહેલાં છે આ બંને ભાઈ આવી ગયા છે, જસુભાઈ અને જગદીશભાઈ. બંને છે કંઈક ચર્ચા કરી રહ્યા છે. તો ચાલો આપણે જોઈએ આગળ. તમારે હજી નાળિયેર ફોડવું છે કે શું છે?
આપણે હવે ઝાર
અહીંયા હજી ઉર્વિશાબેન અને કાવ્યાબેન નાળિયેર ખાવું એવું લાગી રહી. તો આપણે શું કહો છો જગદીશભાઈ?
ઝાર આપણે કેદી હવે શરૂ થાય લણવાની?
બસ ટૂંક સમયની અંદર શરૂ કરીએ હવે.
લે તમારે લણવાય મણવી છે સર?
પાકી જાય પછી લણવી જ પડે ને હવે એને.
એવું છે. આ બધાને બતાવો ને ઝાર.
હા, પડવા મણી એટલે હવે પાકી ગઈ કહેવાય ને એને.
ઘણી છે હો ઝાર. હું તો ક્યારેક જ આવું મેળે બેઠા હોય પણ આમ એવું ન જોઈએ પાકી ગઈ શું છે, આ પડી ગઈ જો ને.
પડવા મણી હવે પાક ઉપર આવી ગઈ.
હાલો મિત્રો, તો અહીંયા મારે બેસવું હતું પણ આ કાવ્યાબેન અને ઉરુષાબેન નાળિયેરની વાટે છે, તો હું આને પણ કહું બંનેને કે તમે આવો નીચે અને આપણે બધા જઈએ મેળેથી અને જુવાર જોઈએ. તો મિત્રો છે એ જગદીશભાઈ અને કાવ્યાબેન અને ઉરુષાબેન ને જસુભાઈ બધા નાળિયેર, એક નાળિયેર ઉપર બધા ફોકસ કરી રહ્યા છે. નાળિયેર ફોડે છે, ફોડતા નહીં. જગદીશભાઈ છે એ નાળિયેર ફોડી રહ્યા છે એવું લાગે છે મને, લાગે ફોડી નાખશે. લે ભરતભાઈ આવી ગયા લાગે. એટલે કળશો કેમ લાવ્યો?
હા, નાળિયેર પીવા, નાળિયેરનું પાણી પીવા.
એવું છે, એક નાળિયેરમાં તમે એટલા બધા થોડું કઈ મેળ આવે.
એટલે મારી હાટું પાડી નું રાખ્યું જગદીશભાઈ તમે બીજું
જગદીશભાઈ થોડા પડ્યા.
તો
એ વિવાહ તું કેમ આવ્યો? ફોન તારે ને જોવાનો.
જલ્દી ફોડો, જલ્દી જો હાલો. એટલે રાતે ભૂલ્યું ન હોય.
<laughs>
જો હું ના કળશો રાખી દઉં હમણાં. કળશો નજીક રાખજો એટલે પાણી વીયું
પાણી લીજો ખાય ગામ.
કળશો અહીંયા આપે ને આપ.
પાણી નીકળ્યું.
હાલો કોને પીવાનું? આપણે સાપ કાટ કરીએ. હાલો.
એવું કરવું.
હા વિવાહ તાર પીવાનું છે? વિવાહ નથી દેવાનું. નાળિયેર ફોડવાની નવી પદ્ધતિ અપનાવી આવડે જગદીશભાઈને તો ખવાડી ખુદ.
દેશી આપણે હાવ દેશી.
હાલો થઈ જાય.
તો આપણે વિવાને જ આપી દઈએ નાળિયેરનું પાણી પીવા.
ના ના સાપ કાટ કરીએ.
એવું કરવું,
આ ઉર્વિશા અને કાવ્યાબેન ક્યાં ના વાટે હતા?
એવું છે.
તો તમે વિવાહ આપી ગયો તો પછી એ શું કરે?
હાલો નાળિયેરમાં લેવું બધું પાણી નીકળી ગયું. આપણે હાવ ફાડી નાખ્યું નાળિયેર.
તો લાવો સિક્કો કોઈની પાસે છે? સાપ કાટ કરી દઈએ.
હાલ્યો હું આપું.
સરસ મજાની બળી નીકળી હવે.
લાવો.
જો રૂપિયાનો સિક્કો છે બરોબર.
ભાઈ, પકડો તમે ગ્લાસ.
જો આ બે બંને બંને હાલો, કોને કોને પીવાનું છે? ત્રણેયને પીવું છે સાપ કાટ. તો ત્રણમાં તો બે બે રહી જાવ, કાવ્યાબેન ને વિવાભાઈ રહી જાવ, બે બે બાજુ ને એક બાજુ ઉર્વિશાબેન, બરોબર? જેને આવે એને પીવાનું.
આ છે સાપ.
ઉભા રહો, ઉભા રહો, આ બધાને દેખાડીએ.
આ છે સાપ.
ઉભા. હા, એ સાપ.
આ સાપ અને આ કાટ.
હાલો, ઉડાડો. બે હાથમાં રાખો ને, હાથમાં બતાવો, આમ આમ ફેરવી નાખો. હાલો, જો.
શું છે? સાપ. સાપ. કાવ્યાબેન કહે છે આપણે સાપ. તો
જો કાટ હશે તો ઉર્વિશાબેન પીશે અને સાપ હશે તો આ બંને ભરું પીશે. હાલો.
કાટ છે.
કાટ છે તો કોણ પીશે?
ઉર્વિશા.
વાહ ઉર્વિશાબેન, તો ઉર્વિશાબેનને પાણી આપી ગયો. અને તમે બધા છે એ આ બળી છે કે એમાં બતાવો તો ખરા અમને. આટો મારતા હતા ને બધા છે હવે પોતપોતાના ઘરે ભાગ્યા, કેમ કે હવે સમય થઈ ગયો છે જવાનો.